નમસ્કાર, હું Kanan Mankad. મિત્રો, શિયાળો શરૂ થઈ ગયો છે અને પગમાં વાઢિયા પડવા એટલે કે ચીરા પડવાની સમસ્યા છે ઘણા લોકોને શરૂ થઈ ગઈ હશે. ઘણા લોકોને તો આ ચીરા છે ખૂબ જ દુખે છે, લોહી નીકળે છે, ચાલવામાં પણ તકલીફ પડે છે. તો આજના વિડીયોમાં જાણીશું કે આ ચીરા પડવાના સાચા કારણો તેમજ ઘરેલું અસરકારક મલમ બનાવીશું, જેનાથી એડી તમારી છે પહેલા જેવી જ સ્મૂથ અને સોફ્ટ બની જશે. વાઢિયા પડવાના કારણો જાણીએ તો સૌથી પહેલું અને મહત્વનું કારણ છે ડ્રાય સ્કિન. ખાસ કરીને આપણી પગની એડીના ભાગની સ્કિન છે વધારે થીક હોય છે, તેમાં ઓઇલ ગ્લેન્ડ્સ પણ ઓછી હોય છે અને ખાસ કરીને જ્યારે આપણું શરીર છે હાઇડ્રેશન ગુમાવે, હવા ડ્રાય હોય ત્યારે આપણી સ્કિન છે વધુ ડ્રાય થતી હોય છે, વધુ હાર્ડ બને છે અને હાર્ડ બનવાને કારણે છે પગમાં ચીરા પડવાની શરૂઆત થઈ જાય છે. અને ખાસ કરીને શિયાળામાં જ્યારે હવામાં ભેજનું પ્રમાણ ઓછું હોય છે ત્યારે આ સિઝનમાં આપણને આ તકલીફ છે વધી જાય છે. બીજું છે ડેડ સ્કિન જમા થવી. ઘણી વખત પગની એડી ઉપર ડેડ સ્કિન લેયર જામી જાય છે અને એ લેયર વધુ હાર્ડ બને છે અને હાર્ડ બનતા બનતા તે અંદર સુધી પહોંચે છે, તો અંદર સુધી ખાડો પડી જાય છે, ચીરા પડી જાય છે. ઘણી વખત તો તેમાંથી ખાડા એટલા ઊંડા બને છે કે લોહી નીકળે છે. અને વધારે ડેડ સ્કિન જમા થવાને કારણે છે આપણી સ્કિન છે એ સોફ્ટ નથી રહેતી, વધારે ડ્રાય થઈ જાય છે, જે સ્ટ્રેચીનેસ છે એ ગુમાવે છે અને આવું આ ખાડા છે, જે ઘા છે એ ઊંડા પડતા જાય છે. તો જો તમને ડેડ સ્કિનની સમસ્યા હોય તો પેલા તરત જ એને રિમૂવ કરવી જોઈએ, નહીતર આ ચીરા છે વધુ ને વધુ તમારા ઊંડા પડતા જશે.
પછી આવે છે કેટલા
કેટલાક પોષક તત્વોની આપણા શરીરમાં ઉણપ, ખાસ કરીને vitamin E, vitamin C, zinc, omega three fatty acid, જે આપણા આ બધાની ઉણપ હશે તો આપણી સ્કિન છે વધુ ટાઈટ છે, નોન ઇલાસ્ટિક બને છે, સ્કિન છે ઝડપથી ડ્રાય થવા લાગે છે, તેને કારણે ચીરા પર ઝડપથી પડે છે. તો જે તે પોષક તત્વોની ઉણપ હોય તો તેને લગતી તમારે ટ્રીટમેન્ટ છે, થોડું ખાનપાન છે એ ચાલુ કરી દઈ અને તમારી સ્કિનમાં છે જલ્દીથી ફેરફાર કરવો પડશે.
છે લાંબા
લાંબા સમય સુધી પગ ભીના રહેતા હોય, હવે ઘણા બધા એવા કામ છે, વાસણ ધોવા હોય, કપડાં ધોવા હોય કે બીજા નાના મોટા કામ છે, તો એમાં લાંબા સમય સુધી જો તમારા પગ ભીના રહેતા હોય તો પણ આ તકલીફ તમને થઈ શકે છે. તમારા પગ ભીના થઈ જાય છે, પછી સુકાઈ જાય છે અને તમારા પગ જે સોફ્ટ બને છે, ફરી એ સોફ્ટ સ્કિનમાં, એ સુકાયેલી સ્કિનમાં છે એ જલ્દીથી ફાટી જાય છે અને ચીરા પડે છે. આ કન્ડિશનને વેટ ટુ ડ્રાય ડેમેજ કહે છે. તો ખાસ કરીને તમારે ખબર જ છે કે લાંબો સમય સુધી પગ છે ભીના રહેવાના છે, તો તમે કોઈ એવા પ્રકારના ખાસ પ્રકારના મોજા પહેરી અને તમે જે તે કામ કરશો તો કદાચ આ સિચ્યુએશનથી તમે ઘણા અંશે બચી શકશો. પછી છે ગરમ પાણીનો વધુ ઉપયોગ. ઘણા લોકો છે શિયાળામાં છે એકદમ ધુમાડા નીકળે એવું ગરમ પાણીનો ઉપયોગ કરે છે. તો જ્યારે તમે આવા પાણીનો ઉપયોગ કરો છો ત્યારે નેચરલ ઓઇલ છે એ આપણી સ્કિન ગુમાવે છે, સ્કિન વધુ ડ્રાય થઈ જાય છે, વધુ હાર્ડ થઈ જાય છે, તો તેને કારણે પણ તમને આ ચીરા પડવાની સમસ્યા થઈ શકે છે.
હાર્ડ ફ્લોર પર ચાલવું. ઘણા લોકો છે એ ખુલ્લા પગે છે એ ધૂળ છે, માટી, રેતી, પથ્થર, સિમેન્ટ એવા હાર્ડ સરફેસ પર ચાલે છે, તો આવા સમયે છે ડાયરેક્ટ પ્રેશર છે આપણા એડી ઉપર આવે છે, સ્કિન છે સ્ટ્રેચ થાય છે અને તરત જ ચીરા પાડી દે છે. તો બની શકે તો તમારે કોઈ મજબૂરી ન હોય તો તમારે ખુલ્લા પગે ચાલવાનું ટાળવું જોઈએ. છે ઓવરવેટ હોવું. જ્યારે આપણા શરીરનું છે વજન હોવું જોઈએ તેના કરતાં વધારે હોય તો સીધું પ્રેશર છે, ડબલ પ્રેશર છે આપણા પગની એડી ઉપર આવે છે અને ચીરા પડવાની સમસ્યા છે એમાં પણ વધારો કરી શકે છે. તો તમારું વધારે પડતું વજન હોય તો તમે તેમાં કંટ્રોલ છે આરામથી લાવી શકો છો. પગરખા ચોક્કસ ન હોવા. ઘણી વખત આપણે પગરખા પહેરવામાં, પસંદ કરવામાં ભૂલ કરીએ છીએ, તો ત્યારે પણ તમને આ સમસ્યા થઈ શકે છે. હાર્ડ સોલ હોય અથવા તો ફ્લેટ તમારું ફૂટવેર હોય તો પણ તમને ચીરા પડવાની સમસ્યા છે થઈ શકે છે. હોર્મોનલ ઇમ્બેલેન્સ પણ એક કારણ હોઈ શકે છે. જો તમને થાઇરોઇડ હોય અથવા તો મેનોપોઝનો પીરિયડ ચાલતો હોય, પ્રેગ્નન્સી દરમિયાન પણ તમારી સ્કિન છે વધુ ને વધુ ડ્રાય થતી જાય છે અને પગમાં ચીરા પડી શકે છે. આ સાથે તમને ડાયાબિટીસ હોય તો તો તમને આ સમસ્યા છે વધુ સતાવતી હોય છે, કારણ કે એ લોકોની સ્કિન છે નેચરલી ડ્રાય રહે છે, બ્લડ સર્ક્યુલેશન પણ ઓછું હોય છે. જલ્દી ઉપાયો કરવા જોઈએ, કારણ કે ડાયાબિટીસના દર્દીઓએ પોતાના પગની સંભાળ છે થોડી એક્સ્ટ્રા કરવી જોઈએ. હાઇજીનનો અભાવ. ઘણા લોકો છે એ ખુલ્લા પગે છે ધૂળમાં ચાલતા હોય, મોજા ન પહેરતા હોય, પ્રોપર છે તેના પર તેલ છે, ક્રીમ છે તે કાંઈ લગાડતા ન હોય તો પણ તેને આ સમસ્યા છે થઈ શકે છે. આ સાથે વધારે હાર્ડ ડિટર્જન્ટ છે, કેમિકલ્સ છે તેમાં રહેવાનું વધારે થતું હોય, તેનો ઉપયોગ થતો હોય ત્યારે પણ તમને આ સમસ્યા છે સતાવી શકે છે. હાઇડ્રેશન. જો તમારું બોડી છે એ પ્રોપર હાઇડ્રેટ નથી તો તમારી સ્કિન છે ક્યાંથી હાઇડ્રેટ રહી શકે? તો તમે ઓછું પાણી પીવો છો, શરીરમાં પાણીની ઉણપ છે તો પણ તમને આ સમસ્યા છે થઈ શકે છે. સ્કિન છે એ વધુ છે ડ્રાય થઈ શકે છે. આ વાઢિયા પડવાના કેટલાક કારણો. આ સાથે એજ ફેક્ટર પણ એક કારણ હોઈ શકે કે જેમ જેમ ઉંમર વધે છે એમ આપણું બ્લડ સર્ક્યુલેશન પણ થોડું ઓછું થાય છે, પ્લસ જે તેલ બનાવતી ગ્રંથિઓ છે એ પણ ઓછી થતી જાય છે. તો આ હતા કારણો. તેના ઉપરથી તમે તેના ઉપર જઈ શકી અને ઉપાય છે તેમાંથી ચોક્કસથી શોધી શકો છો.
ઘેરે છો.
અસરકારક વાઢિયાનો મલમ. તો તેના માટે તમારે ત્રણ વસ્તુની જરૂર પડશે. એક તો છે નાળિયેર તેલ, જે આપણી સ્કિન છે એ ડીપ મોઇશ્ચરાઇઝ કરશે. બીજું છે કપૂર, જે એન્ટી ફંગલ છે, ક્યાંય દુખાવો હોય, બળતરા હોય તેમાં રાહત આપશે. અને ત્રીજું છે ઘરનું ઘી અથવા વેસેલિન, કે જે આપણી સ્કિનને સોફ્ટ કરશે અને જે પણ ચીરા પડ્યા છે તેને આગળ વધવા નહીં દે. તો હવે આ શું કરવાનું છે? તો તમારે ત્રણ થી ચાર ચમચી છે એ નાળિયેરનું તેલ લેવાનું છે અને કડાઈમાં ગરમ હુંફાળું ગરમ કરવાનું છે. ગરમ થઈ જાય ત્યારબાદ તે ગેસ બંધ કરી અને અડધી ચમચી જેટલો કપૂરને ક્રશ કરીને ભૂકો કરીને તેમાં નાખવાનો છે. ઓગળે ત્યાં સુધી ચલાવવાનું છે અને ત્યારબાદ તેમાં એક ચમચી ઘી અથવા વેસેલિન તમારે નાખી અને તમારે એકદમ હલાવવાનું છે. જ્યારે પણ એકદમ ઠંડો થઈ જાય ત્યારે તમારે કોઈ પણ એક નાની ડબ્બીમાં ભરવાનો છે. આ તમને એક મહિના સુધી આરામથી ચાલશે.
હવે આ વાઢિયાનો મલમ તો આપણને લગાવવા માટે તૈયાર છે, પણ એવું નહીં કે તમને ઈચ્છા થઈ ત્યારે તમે લગાડી દીધું તો તેના ફાયદાઓ નહીં થાય. તો આપણે આપણા રૂટીનમાં કઈ રીતે ઇન્વોલ્વ કરીએ? તો ખાસ કરીને નાઇટ કેર રૂટીન, તમે રાત્રે જો આ મલમ લગાડશો તો તમને વધુ ફાયદાઓ મળશે. કઈ રીતે? તો તમારે જ્યારે પણ આ મલમ લગાડવો હોય ત્યારે તમારે હુંફાળા પાણીમાં, ખાસ કહું છું ગરમ છે, શિયાળામાં વધારે ગરમ લોકો લે છે, પણ હુંફાળા પાણીમાં છે એ પગ બોળવાના. તમે જો ફાવે તો આ ઉપાય કરી શકો. તેમાં મીઠું નાખવાનું, જેનાથી ઓવરઓલ છે તમારા પગની હેલ્થ છે સુધરશે. તમે શેમ્પુ પણ નાખી શકો છો, ખાસ કરીને તમારા પગ છે, ડેડ સ્કિન છે, ધૂળ છે, કાંઈ પણ ચોટ્યું હોય તેમાં સાફ થઈ જશે. ઘણા લોકો બેકિંગ સોડા નાખે છે, પણ હું એ કહીશ નહીં, ઓપ્શનલ છે. અને ડેટોલ છે કે જે હાઇજીન છે, તમને ક્યાંય પણ તમારે પણ ચેપ લાગ્યો હોય, ઇન્ફેક્શન હોય તો તેમાં તમને બચાવે છે. તો હુંફાળા પાણીમાં છે મીઠું, શેમ્પુ અને ડેટોલ, એને નાખીને તમારે ટાઈમ હોય એટલી વખત કાં વધુમાં વધુ તમારે દસ પંદર મિનિટ છે પગ બોળવાના. પછી પગ બોળાઈ જાય એટલે સાદા પાણીથી થોડા ધોઈ સાફ કરી અને પછી તમે જ્યારે આ મલમ લગાડશો તો તમને ક્યાંય પણ, આ તો તમે બહારથી ઇન્ફેક્શન લઈને આવ્યા હશો અને પછી તમે મલમ લગાવશો તો જોઈએ એવો ફાયદો નહીં થાય. તો તમારે પહેલા બધા પાણીમાં ક્લીન કરી, સાફ કરી, મલમ એક છે એનું જાડું લેયર કરી અને એક કોટનના ફાવે એવા મોજા પહેરી અને તમારે સૂઈ જવાનું. તો નેચરલ હિલિંગ થાય છે, આપણી સ્કિન છે એ સેલ્ફ હિલિંગ કરે છે. આ જ વસ્તુ તમારે બપોરે જ્યારે સૂતા હો ત્યારે પણ પગ સાફ કરીને લગાડશો તો તમને ખૂબ ફાયદાઓ થશે. તો જે કારણો છે તેમાં તમને ઉપાય સમાયેલા હોય તો તમે તેની ઉપર પણ કામ કરી શકો. સાથે આ મલમનો ઉપયોગ કરશો તો સો એ સો ટકા તમને રાહત આપશે. અગાઉ વાત થાય એમ કે તમારે કોઈ પણ ઇમરજન્સી હોય પણ બને તો ગંદી જગ્યાએ છે, ખુલ્લી જગ્યાએ છે, ધૂળ માટીમાં છે, ખુલ્લા પગે નહીં જવાનું, પૂરતું પાણી પીવાનું, જે તે પોષક તત્વોની ઉણપ હોય તો તમે તે ખોરાક લઈ શકો. આ સાથે ક્યારેય પણ તમને ક્રીમ લગાડવાનું મન થાય કે તેલ લગાડવાનું, તો બને એટલા પ્રકૃતિ સાથે રહીએ, પ્રાકૃતિક વસ્તુઓનો ઉપયોગ કરીએ. ઘરમાં મધ છે, હળદર છે, ઘી છે, વેસેલિન છે, કોઈ પણની તમે પેસ્ટ બનાવી અને તેના પર રાખી શકી અને પછી સાફ કરી શકો. અને પ્રકૃતિની નજીક રહી અને પ્રકૃતિ દ્વારા જ આપણે ઘરગથ્થુ ઉપચાર દ્વારા જ સ્વસ્થ રહીએ. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લો. નમસ્કાર.